ખાસ કરીને અત્યારે માહિતી આપવાની છે પવન ઠંડીની સૌ પ્રથમ પવન વિષયની વાત કરવા તો છેલ્લા બે ત્રણ ત્રણ દિવસ પહેલા આપણે માહિતી આપી હતી કે પવનની સ્પીડમાં વધારો થશે એ જ રીતે જે આપણે નોર્મલ સાત થી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પવનની હતી એ પવનની ઝડપ અત્યારે વધી અને થી લઈ અને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન અત્યારે ચાલુ થઈ ગયો છે આજે નવ તારીખ છે અને આજથી જ પવનની સ્પીડમાં ઘણો બધો વધારો થયો છે અને આ વધારો જો આવનારા ચાર પાંચ દિવસ સુધી કન્ટિન્યુ રહેશે એટલે લગભગ ચૌદ ડિસેમ્બર સુધી આ પવનની સ્પીડ છે એ કન્ટિન્યુ આ રીતે રહેવાની છે એટલે પવનની સ્પીડ વધારે છે કેમકે ચૌદ થી લઈને વીસ કિલોમીટરની ઝડપ પવનની છે એમાં અમુક વિસ્તારની અંદર ઘણી વખત ગસ્ટિંગ હોય છે વીસથી લઈને પણ પચીસ સુધી પણ જઈ શકે છે એટલે અમુક વિસ્તારની અંદર પવનની સ્પીડ વધી પણ શકે છે એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર આ પવનની સ્પીડ વધારે રહેવાની છે એટલા માટે દરેક ખેડૂતભાઈ આપણે કાળજી એ રાખવાની છે જે પાક આપણો જે શિયાળુ પાક છે અને એ પાક છે ની ઊંચાઈ થોડીક વધારે હોય જેને આગતરા ઘઉં હોય એટલે કે વહેલું વાવે તર કરી દીધું હોય ઘઉંનું એ ઘઉંની હાઈટ છે એ લગભગ એક ફૂટ થી પણ વધારે થઈ ગઈ હોય એવા ઘઉં હોય તો એમાં પણ પિયત આપવામાં ધ્યાન રાખવાનું છે અથવા તો જે તુવેર એરંડા કે બીજા કોઈ પણ ઊંચાઈવાળા પાક અત્યારે આપણે ઊભા હોય તો હમણાં ચૌદ તારીખ સુધી જો પાણી આપવાનું હોય તો ખાસ કાળજી રાખવી કેમ કે આ પવનની સ્પીડ વધારે રહેવાનું છે અને વધારે સ્પીડના પવન હોય અને સ્વાભાવિક રીતે આપ દરેક ખેડૂતભાઈઓ જાણો છો એમ કે પવનની સ્પીડ વધારે હોય ત્યારે જો પાકને પીએત આપી દેવામાં આવે તો પાક ઢળી જતો હોય છે અને એ પ્રકારે આપણે એક નુકસાની આવતી હોય છે દરેક ખેડૂતભાઈ હમણાં નોંધ લેવાની છે કે પવનની સ્પીડ વધારે રહેવાની છે તો ચૌદ તારીખ સુધી જરૂર ન હોય તો બિનજરૂરી આપણે પીએત ન આપવું હવે વાત કરવાની છે ઠંડી અને કોલ્ડ વેવની આમ જોવા જઈએ તો આપણે જે અનુમાન હતું એ મુજબ છેલ્લા બે દિવસથી તાપમાન ઘણું બધું નીચું આવ્યું છે ખાસ કરીને તાપમાન છે એ લગભગ અત્યારે ત્રીસ ડિગ્રી કરતા નીચું આવી ચૂક્યું છે આ મુજબનું જે તાપમાન છે એ હમણાં નીચું તાપમાન રહેવાનું છે આ એક ચોક્કસ છે કે જે ઠંડીમાં ઘટાડો થશે પણ એ ટૂંકા ટાઈમ માટે ઘટાડો હશે આજે નવ તારીખ થઈ છે આ ઠંડી છે હમણાં કન્ટિન્યુ રહેવાની છે પવન તો ચૌદ તારીખ સુધી રહેવાનું ઠંડી કદાચ આપણે બાર અથવા તો તેર તારીખ સુધી કન્ટિન્યુ જોવા મળે ઠંડીમાં આવતીકાલે હજુ આનાથી પણ વધારો થઈ શકે છે અને આ ઠંડી જે હમણાં છે આ એક પ્રકારે નોર્મલ ઠંડી ગણી શકાય ડિસેમ્બર મહિનાના જે બીજું અઠવાડિયું ચાલુ થતું હોય ને એ બીજા અઠવાડિયામાં જે ઠંડીનો માહોલ હોય એ જ મુજબની નોર્મલ ઠંડી છે હજુ કોલ્ડ વેવ નથી પણ આવનારા દિવસના આગોતરા એંધાણ તરીકે વાત કરવા જઈએ તો હવે કોલ્ડવેવ નો રાઉન્ડ પણ એક આવી શકે છે ને એ પણ ડિસેમ્બરમાં જ આવી શકે છે જે રીતે અત્યારે બેક ટુ બેક ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ડબલ્યુ ડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે એમાં લગભગ સોળ તારીખથી લઈને અઢાર તારીખ વચ્ચે એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવું એક અનુમાન છે અને સોળ સત્તર કે અઢાર ડિસેમ્બર વચ્ચે જો એ મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે તો અઢાર તારીખથી આપણે એક મોટો કોલ્ડવેવનો રાઉન્ડ આવી શકે એટલે અત્યારે જે આપણે ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ એના કરતાં પણ તીવ્ર ઠંડી છે એ અઢાર તારીખથી લઈ અને એકવીસ બાવીસ ડિસેમ્બર દરમિયાન પડી શકે છે અને એ ઠંડીનો રાઉન્ડ જો મોટો હશે તો એના પછીથી ડિસેમ્બર એન્ડમાં પણ એક મોટી ઠંડીનો રાઉન્ડ આવી શકે છે એટલે જોવા જઈએ તો હવે પછીનું જે સેશન હશે એ સારી ઠંડીનું હશે આપણે એક સારા શિયાળાની અનુભૂતિ થશે જો કે અત્યારે છેલ્લા બે દિવસથી જે પ્રમાણે ઠંડીનું પ્રમાણ વધ્યું છે અને પવનની સ્પીડ પણ વધી છે એ પણ અત્યારે નોર્મલ છે ગયા વર્ષે આ પ્રકારનો માહોલ જોવા નતો મળ્યો એટલે કે જે મહત્તમ તાપમાન હોય દિવસનું તાપમાન હોય એ પણ અત્યારે ઘણું બધું ઘટી ગયું છે આજની તારીખે નવ ડિસેમ્બરના રોજ વાત કરવા જઈએ તો રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર એવો અહેસાસ થયો હશે કે બપોરના સમયે પણ આપણે ખુલ્લા વાતાવરણની અંદર ઠંડીનો અહેસાસ કર્યો હશે શિયાળા જેવો માહોલ માણ્યો હશે આજે જે લઘુતમ અને મહત્તમ તાપમાન બંનેમાં ઘટાડો થયો છે એટલે આજથી આપણે બપોરના ટાઈમે પણ ઠંડીનો અનુભવ કરી રહ્યા છીએ આ ઠંડી કન્ટિન્યુ રહેવાની છે જોકે આ નોર્મલ કરતાં સારી એવી ઠંડી જ અત્યારે કહી શકાય બીજા અઠવાડિયામાં જે ડિસેમ્બરમાં હોય એ જ પ્રકારની ઠંડી આજે આપણે જોવા પણ મળી છે જોકે અઢાર તારીખથી જે ઠંડીનો રાઉન્ડ ચાલુ થશે એ આના કરતા પણ વધારે ઠંડી આપણે અઢાર તારીખથી જોવા મળે તેવું એક અનુમાન છે એટલે ખાસ કરીને પવન અને ઠંડી વિશેની ખૂબ અગત્યની માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવા પ્રયત્ન કર્યો વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી અરજી આપશો ધન્યવાદ